નમસ્કાર દોસ્તો, હું છું કલ્પેશ રાઠવા અને કલ્પેશ રાઠવા વ્લોગમાં તમારું સ્વાગત. દોસ્તો, અત્યારે આપણે આવી ગયા છીએ કવાંટના ગેરના મેળામાં. તો દોસ્તો, આજે વિડીયોમાં હું તમને બતાવીશ કવાંટનો ગેરનો મેળો, બરાબર? વિડીયો સાથે બન્યા રહેજો. દોસ્તો, જો તમને આવા જેવા નવા વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ કલ્પેશ રાઠવા વ્લોગને લાઈક અને સબસ્ક્રાઈબ કરી લેજો, બરાબર? તમે જોઈ શકો છો, હાલમાં આપણે આવી ગયા છે કવાંટના ગેરના મેળાની અંદર અને તમે જોઈ શકો છો ભીડ પણ જે લોકો છે તે કેટલું આવી રહ્યું છે. જે આ કવાંટનો ગેરનો મેળો છે તે સુપ્રસિદ્ધ કવાંટનો ગેરનો મેળો છે, તમે જોઈ શકો છો. પર તો હવે આપણે જઈ રહ્યા છે આ તરફ. જે આદિવાસી સમાજનો પહેરવેશ છે એ પણ હું તમને બતાવવાની કોશિશ કરીશ. જે આદિવાસી જે પહેરવેશ છે, કપડાં, તે પહેરીને જે લોકો જે અમારો આદિવાસી સમાજ ઢોલ છે તે લઈને નાચતા ગાતા એ ગેરના મેળાની અંદર ફૂલ મોજ કરે છે. તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી. અને સામે છે ઢોલ. આ છે અમારા આદિવાસી સમાજનો ઢોલ. તે લઈને જે લોકો છે તે આવે છે મોજ કરવા માટે. તમે જોઈ શકો સામે ગેર મેળો બે હજાર પચીસ કવાંટ ચિત્રો ચિત્રકલા દ્વાર નિદર્શન તથા પરંપરાગત આદિવાસી અલગ અલગ વાજિંત્રો પરમોત્સવ આયોજન.